ભાવનગરના કુંભારવાડામાંથી ચોરીનો બનાવ સામે આવ્યો છે, જેની પ્રાપ્ત માહિતી મુજબ કુંભારવાડા લાલ કારખાના પાછળ રહેતા નિતેશભાઈ રમેશભાઈ ચુડાસમાના મકાનમાં તસ્કરોએ ત્રાટકી સામાન ફેંદી નાખી આશરે 1 લાખ રૂપિયા રોકડા અને સોના ચાંદીના ઘરેણાં સહિતની ચોરી કરી નાસી ગયા હતા. આ બનાવની જાણ પોલીસને કરવામાં આવતા પોલીસ કાફલાએ આવીને તપાસ હાથ ધરી છે.
તો તમે અહીંયા છો તો પર્સનલી કયો.
પર્સનલી હમણાં હું કહી દઉં કે આપણે ક્યાંક એ લોકોને કેવું પડે કે નહીં. હમણાં હું તો
અમારે ખબર છે તો
રોજ છે લખાવાઈ ગયો છે.
કામ કરે છે.
હીરા કાંઈ ઉભા છે એટલે વાંધો નહીં.
મારું નામ ચુડાસમા નિતેશ છે. વિસ્તાર કુંભારવાડા લાલ કારખાના પાસે મફતનગર. બનાવમાં એવું બન્યું હતું કે આજે 11:30થી 3ના ગાળામાં ચોરીનો બનાવ બનેલો છે. ઘરમાં કુલ લાખ રૂપિયા જેવું રોકડ રકમ હતી ને 1.5 લાખ જેવું ઘરેણાં હતું ને પોલીસવાળા તપાસ કરી ગયા છે.